કૃષ્ણ, જય માતાજી. અમે આવી ગયા સુરતમાં મારા નણંદના ઘરે અને આજ પહેલી વાર અમે ત્રીજો દિવસ છે, તો પહેલી વાર આજે અમને દેહ જેવું વાતાવરણ લાગે છે. કબૂતરા અહીંયા સણવા આવી ગયા હતા, ઉડી ગયા અહીંયા આવી ગયા. મસ્ત ઝાડવા છે અને એકદમ ખુલ્લું આકાશ લાગે અહીંયા વાડીમાં. અને અહીંનું વાતાવરણ સિટી હોવા છતાં એકદમ મસ્ત શાંત અને દેહ જેવું વાતાવરણ છે, કારણ કે અહીંયા જો ફૂલ બાગ બગીચો તુલસી એટલા મસ્ત છે, ફૂલ છે, લીંબુડી છે અને ધતુરાના છોડ પણ એટલો મસ્ત છે, કવાડનું લાંબુ. શામ તુલસી છે અને આ ફૂલ છોડ છે. તો 3 દિવસથી એવું થતું હતું કે આપણે અહીંયા સિટીમાં અવાજવાળું વાતાવરણ છે કે એમ મતલબમાં વૃક્ષ ઝાડવા જેવું છે વાતાવરણ નથી લાગતું, પણ આજ પેલો છેલ્લો દિવસે આજ જવાનું છે ને એ જ દિવસે આવું કંઈક વાતાવરણ જોવા મળ્યું છે. તો આ ઘર જે છે એ મારા નણંદનું ઘર છે અને એમનો ઘરની પાછળ જ તે આંબા છે, કોબીનું શાક બકાલાની વાડી છે, ડુંગળી છે, ઘણું બધું છે. તો અહીંયા આવ્યા પછી એવું લાગે છે કે હું કે ખેતરમાં આવી, કારણ કે હું જ્યાં રહું ત્યાં થોડીક ખેતીવાડી છે એટલે ગમતું એવું નહોતું. તો અહીંયા બહુ જ ગમ્યું આજ આવીને, સવાર સવારમાં મનને શાંતિ મળી ગઈ. કોબીની વાડી છે. અને કેટલા ત્રીજો દિવસ છે આજે, ત્રીજો નહીં ચોથો દિવસ છે, ચારમો દિવસ, પણ વાડી જોવા મળે છે, ઘર શાંત વાતાવરણ જોવા મળે છે, ઝાડવા જોવા મળે છે. મને મારી ગાયું છે જોવા નથી મળતી, તો આજ તો બસમાં બેસી જવાનું છે, કારણ કે ગાયો વગર ગમતું નથી હવે. આપણે હવે તો નણંદના ઘરેલી રજા લઈને જાય છીએ એક શ્રીમંતના કામમાં, તો હવે ત્યાં જવાનું છે આપણે અત્યારે. અને રસ્તો તો કેટલો મસ્ત છે, લીલો લીલો હરિયાળી.
અહીંયા આપણને આમ ખુલ્લી જગ્યા જોવા ન મળે કા?
હા, ખુલ્લી જગ્યા નહીં, પણ થોડુંક અહીંનું વાતાવરણ સારું છે. આપણે જે વરાછા બાજુ જઈએ છીએ ત્યાં થોડુંક આમ અઘરું વાતાવરણ લાગે, અવાજ એટલો આવે અને ટ્રાફિક એટલી.
અહીંયા છે ને નીકળી મોટી મોટી ઇમારતો જોવા મળે, મોટા મોટા મકાન જ છે. એટલે એમાં આપણે ઘણા ટાઈમ પછી સુરત આવ્યા ને તો એવું લાગે કે આમ બધું બદલાઈ ગયું હોય એવું. આપણે રસ્તા એકદમ ચોખ્ખા હોય.
સુરતમાં રહેલા પણ ત્યારે આવું કઈ હતું નહીં.
હતું નહીં. આ 10 વર્ષ પછી એટલું બધું બદલાઈ ગયું.
સુરતને આમ ઝડપથી વિકાસ થાય છે સુરતનો, એટલે બહુ સારી આપણી માટે ખુશીની વાત છે.
વિકાસ થાય છે.
અમે અમારા જેઠના ઘરે પહોંચી ગયા છે, કારણ કે ત્યાં રાંદલમાં તેડા અને શ્રીમતનું કામ છે અને મહેમાન પણ ફૂલ આવવાની તૈયારી છે. એ પહેલા મેં કીધું થોડોક આમ તો મારા પરિવારના બધાને બતાવી દઉં. તો જો આ મારા જેઠાણી છે, આ એમના દીકરાની વહુનું શ્રીમત છે, આ મોટા છે એમના દીકરાની વહુ, આ નાના હજી સગાઈ કરેલી જ છે. આ બધી મારા પરિવારની છે. અમે દેરાણી જેઠાણી, આમાં નણંદ થાય છે. આ બધી જો દીકરીઓ છે, દીકરાની વહુ, બધા ફોટો શૂટ કરે છે.
હવે ઊભા રહી. હવે અહીંયા ઊભા રહો, આ બાજુ ઊભા રહો.
તો જે શ્રીમત હોય એને ધન કહે છે, ધન હોય એટલે એ છે ને એમને નવરાવા માટે લઈ જાય છે. અને અમે બધી પાર્ટી તો અહીંયા એ છે પવન ખાવા. આ કોઈને ગમે નહીં નીચે, કારણ કે આમે બધા મહેમાન બેઠા હોય, હકડાય છે, એટલા માટે. આ મારા નણંદ છે. જય શ્રી કૃષ્ણ. આ દીકરી થાય મારે, આમ તો હું બધા એની કાકી છું. આય મનહર જવા.
જય માતાજી બોલ બેટા.
જય માતાજી. શરમાઈ ગયો મનહર. અહીંયા જો અમારી પાર્ટી, આ બધો મારો પરિવાર છે. તો આ બધા બેઠા છે, આ બે વહુ થાય છે. જુઓ, હાહુ ને હેઠી મૂકી. તો જો અત્યારે હાહુ બિચારી ઊભી છે ને વહુ અહીંયા હિસકા હિસકે ઝૂલે છે. આવું હોય કઈ? આ સુરતની વહુ કહેવાય. તો આ દીકરી છે જેઠની, આ પણ દીકરી છે, અહીંયા પણ દીકરી જ છે. આ બે બાયું છે મારી ને હાહુ ઊભી છે. એ નિષ્ઠા, શું કર? હે નિષ્ઠા શરમાઈ ગઈ. તું શું કર? હે તું ગૌઢો થાય ને તો એ વિડીયો જોજે હું કેવો લાગતો ઈ અને હું કેમ ભાગના પડીકા ખાતો એમ જોજે હો. આ યંશી, તું શું કર? તે તો મને જામનગર કવરાવતો હતો. હિસકા ખાશો તે તું તારા ભણવા નતું જવાનું? નથી જવાનું, રજા છે. તાર નામ શું છે?
મારા મામા કેટલા દિવસ રહ્યા?
હે જો પછી હવે બધા મારી વાહે આવી આવ્યા.
અમને મજા નો આવે.
અમને આંટી વગર નો મજા આવે.
અમને આંટી વિના મજા ન આવે.
પણ મારું નામ આંટી નથી, કાકી છે.
હા, કાકી.
હા, આંટી હું, મને તો કાકી મારું નામ છે. આ નિષ્ઠા, એક વાર તો જય શ્રી કૃષ્ણ કર. અમારે યંશિત કે, યંશિત બોલ તો.
કાકી, તમે ગામડે ગયા ત્યારે કોઈ હતું?
આ તો આ દાદી માવું આવી ગઈ છોકરાને રમાડવા માટે. હવે કઈ અમારી જરૂર નથી, આવી ગયા છે મેન એને હાસવા વાળા. આ તો મારા મોટા જેઠાણી છે, આ ઈથી નાના, આ તો મારા જેઠ અને હું દેરાણી હાવ નાની.
બાળક વધારે ઉત્સુક હોય બહાર જવા માટે, કારણ કે એને આવી મોજ મસ્તી કરવા મળતી હોય, નકર તો નિશાળમાં રૂમની અંદર એને ભણવાનું જ હોય. પણ આ જો એની મસ્તી જો.
કઈડ હલાય, કઈડ હલાય.
આમ તો નિશ્ચય શ્રીમતનો પ્રસંગ છે, પરંતુ થોડીક ગળદી હોવાને લીધે અમે બધા ઉપર વહી આવ્યા છીએ. તો ત્યાં એ પ્રસંગ એ શાંતિ લઈને, કારણ કે બચ્ચા પાર્ટી છે બધા, નાના નાના છોકરા, એટલે કૌરાણી ને એને પણ મજા આવે, તો કેટલી મજા લે છે છોકરા. તો આમ તો અમે ત્યાં એકલા રહીએ છીએ, પણ પરિવાર હારે રહેવાની મજા કંઈક અલગ જ હોય છે. સુરત આવી કે ગમે ત્યાં જ્યાં ફેમિલીમાં જાય ને ત્યાં મજા જ અલગ આવે. આ છે દાદીમાં, અમારા જેઠાણી આમ તો થાય, પણ મારા હાહુ થાવ ને, મોટા હાહુ. હા, જય શ્રી કૃષ્ણ કયો.
જય શ્રી કૃષ્ણ. વાહી.
આ ઉતારી નાખ, ઉતારી નાખ. ચાર વખત ઉતારીને એની પાસે પાણી રેડી. બસ, આ બાજુ પાણી રેડીને એને બેયને કાને સાંડલા કરી દે.
ત્યાંથી ભાઈ
આપણે ખોઈ છે ને એમ.
રાકેશને હવે સાંડલો ન કરવાનો હોય, આપણે એક જાગૃતિની જ નજર ઉતારવાની છે.
હા, જોઈ ગઈ. હા, હાલી જા, હાલી.
મારી નો ઉતારે.
નહીં.
આ બે ના કરે તો શું વાંધો? ઘડીક નહીં હલાય પછી હલાય.
હે તો
એ ના કરે તો શું વાંધો? આ ઓલી પાંચ મિનિટ જટોવાની હતી ને એ જગ્યાએ
બસ હવે મને અંદર સાજે તો જોતી.
તો વહી જાતું. એને ઊંચી હાડી રાખજે ને બે પગ લાગીએ. બસ, એમાં બે પગ હરખા મૂકી દે.
જમણો પગ મૂકી દે.
બે એક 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 મૂક પેલા.
હા, બે પગ મૂકી દે, પછી બે પગ મૂકી દે, ઘડીક આમ દબાવી દે.
હા હા,
હવે એક પગ ધીમેથી ઊંચો કરી અને મૂકો.
હવે જમણો પેલા મૂક.
આમ આમ ઊંચો કરો, અંગૂઠો એટલા પગ આવે છે, બસ.
ભલે તું તાર બગડતું, ઈ બગાડવાનું જ છે.
બસ
ઓકે.
ઊંચો પગ રાખ, પગ આમ આટલો ઊંચો લઈ પાટલી તો
સણી.
એને
ઓલો દીવા કરો તો ભૂમિબેન સામે.
હવે
એને કરવાનું.
એ સતુબેન જઈ કાઢતી.
આની અંદર પગ મૂકો. વીક.
સતુબેન તમે
સતરા આમ જોજો, સતરા આ બાજુ જોજો. તો આપણે જો સુરત 4 દિવસ રોકાઈ ગયા છે અને આજ રજા લીધી છે પરિવાર પહેલી. થોડુંક દુઃખ પણ લાગે અને આમ પૂર્વાની પણ યાદ આવી ગઈ છે, એટલે આજે આપણે જવાનું છે ઘરે.
તમારે ત્યાં રહેવાનું છે કા?
કાકી ઘરે જાય છે એટલે અમને પણ નથી ગમતું. આમે યોગેશ
યોગેશ ને તો ક્યાં એનિવર્સરી હતી તો એ તો વયો જતો. અમને કીધું નહીં, કીધું નહીં અમને.
જવાનું છે પાછો, એ પાછો જવાનું છે. તમે પણ ભેગા જ ન થતો.
આપણે ઘરે મહેમાન હતા એટલે યોગેશને એકલા નહીં જવું પડે, નકર આપણે બધા હારે જાત.